टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા ગુજરાતમાં તાજેતરમાં વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું. આંધ્રપ્રદેશ, ઓડિશા અને તેલંગાણામાં પણ વરસાદના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. તો બીજી તરફ દિલ્હીમાં વરસાદ પડવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. તમે ફિલ્મ લગાન તો જોઈ જ હશે. આ ફિલ્મના અંતમાં વરસાદનો સીન ખૂબ જ ખાસ છે. આ ફિલ્મમાં એક ગામની વાત છે જ્યાં દુષ્કાળ પડ્યો હોય છે, પણ એ ક્લાઇમેક્સમાં અંગ્રેજોની ટીમની સામે આ ગામની ટીમ જીતી જાય છે. હકીકતમાં વરસાદ પણ આ જીતનું પ્રતીક બની ગયો હતો. એનાથી આ ગામના લોકોમાં ખુશી છવાઈ ગઈ હતી. દિલ્હીવાસીઓ પણ મંગળવારે એવો જ કંઈક અનુભવ કરવા માંગતા હતા. તેઓ પણ વરસાદ પડે એમ ઈચ્છતા હતા. વરસાદની ઈચ્છાનું કારણ ખેતી નહોતું, બલકે મૂળ કારણ તો પ્રદૂષણ હતું. એના માટે ક્લાઉડ સીડિંગનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. જો કે એક પણ ટીપું પાણી વરસ્યું નહીં. દિલ્હીમાં હવા વધુને વધુ ઝેરી બની રહી છે, આપ જાણો છો. અહીં હવામાં ખૂબ જ પ્રદૂષણ છે. ક્લાઉડ સીડિંગ દ્વારા કૃત્રિમ વરસાદ પાડવામાં આવે તો હવામાં રહેલા પ્રદૂષકો અને ધૂળ નીચે બેસી જાય, એટલે હવા શુદ્ધ થાય. મૂળે કૃત્રિમ વરસાદ પાડવાની આ આખી વાત છે. આ પ્રક્રિયામાં વિમાનની મદદથી આકાશમાંથી સિલ્વર આયોડાઇડનો છંટકાવ કરવામાં આવે છે. સિલ્વર આયોડાઇડના કણો આકાશમાં રહેલા વાદળોના સંપર્કમાં આવે. આ કણો બરફના ક્રિસ્ટલ જેવા હોય, જે ભેજવાળા વાદળોના વાદળોમાં પાણીમાં ટીપાને એકઠા કરે. એના લીધે તરત જ ઝડપથી વાદળા વધારે મોટું બનવા લાગે. આ જ વાદળોના કારણે વરસાદ વરસે, જેને ક્લાઉડ સીડિંગ પણ કહેવામાં આવે છે. બેઝિકલી સિલ્વર આયોડાઇડ બરફ જેવું હોય છે અને એનાથી ભેજવાળા વાદળોમાં પાણીનું પ્રમાણ વધી જાય છે અને એ પછી વરસાદ થાય છે. આ પ્રક્રિયા વધતા પ્રદૂષણને રોકવા અસરકારક હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વરસાદના કારણે ધૂળ કણ નીચે બેસી જાય છે અને પ્રદૂષણમાં એક મોટી રાહત મળે છે. દિલ્હીમાં છેલ્લા અનેક વર્ષોમાં સરકારો બદલાતી રહી, પણ દરેક રાજ્ય સરકારે કૃત્રિમ વરસાદ પાડવા માટે ક્લાઉડ સીડિંગનો પ્રયોગ કરવાનો વિચાર કર્યો હતો. શિયાળામાં જ આ પ્રયોગ કરવાનો વિચાર કરવામાં આવે છે. આ સિઝનમાં હવાના પ્રદૂષણની સમસ્યા વધી જાય છે, બલકે દિલ્હીને ગેસ ચેમ્બર પણ કહેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે પણ હવાના પ્રદૂષણને લઈને દિલ્હી સરકારને અનેક વખત ફટકાર લગાવી છે. દિલ્હી સરકારે મંગળવારે ક્લાઉડ સીડિંગ માટે ટ્રાયલ કર્યો.
જો કે વરસાદ પડ્યો જ નહીં. ક્લાઉડ સીડિંગ માટે કુલ બે ટ્રાયલ કરવામાં આવ્યા, જેમાં કુલ એક પોઈન્ટ નવ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. આ કામગીરી આઈઆઈટી કાનપુર દ્વારા પાર પાડવામાં આવી હતી. આ સંસ્થાએ દાવો કર્યો છે કે આ પ્રયાસોને લીધે નોઈડામાં ઝીરો પોઈન્ટ એક મિલીમીટર જ્યારે ગ્રેટર નોઈડામાં ઝીરો પોઈન્ટ બે મિલીમીટર વરસાદ પડ્યો હતો. એટલે કે વરસાદ પડે તો ખ્યાલ પણ ન આવે. દિલ્હીમાં દર વર્ષે કૃત્રિમ વરસાદ માટે વિચાર થતો રહ્યો હતો. એ માત્ર વિચાર જ રહ્યો હતો અત્યાર સુધી, અમલ નહોતો થતો, કેમ કે ક્યારેક હવામાન બરાબર નહોતું તો ક્યારેક અધિકારીઓ રસ નહોતા લેતા. આ વર્ષે દિલ્હીમાં બીજેપીની નવી સરકારે એના માટે ગ્રીન સિગ્નલ આપ્યું. દિલ્હી સરકારે ઓક્ટોબરથી ડિસેમ્બરની વચ્ચે ક્લાઉડ સીડિંગની પાંચ ટ્રાયલ માટે આઈઆઈટી કાનપુરને સાથે હાથ મિલાવ્યા, જેના માટે ત્રણ કરોડની રકમ ફાળવવામાં આવી. મંગળવારે આઈઆઈટી કાનપુરમાંથી એક વિમાન દિલ્હી જવા માટે ઉપડ્યું. દિલ્હીના બુરારી, મયુરવિહાર અને કરોલબાગ જેવા વિસ્તારોમાં કૃત્રિમ વરસાદ માટે સિલ્વર આયોડાઇડનો છંટકાવ કરવામાં આવ્યો. એના ત્રણ કલાક બાદ એ જ વિસ્તારોમાં ફરીથી કોશિશ કરવામાં આવી. દિલ્હીમાં આ પ્રયોગ નિષ્ફળ ગયો. થિયરી રીતે જોઈએ તો કાગળ પર તો આ પ્રયોગ સફળ થાય એમ લાગે, જોકે પ્રેક્ટિકલી જોઈએ તો અનેક પ્રોબ્લેમ્સ આવે છે. જેમ કે ક્લાઉડ સીડિંગ માટે આબોહવાની યોગ્ય સ્થિતિ જોઈએ, પવનની યોગ્ય સ્પીડ જોઈએ, વળી વરસાદ પડે એવા વાદળો પણ જોઈએ. દિલ્હીમાં શિયાળાની સિઝન આવી છે એટલે એવી સ્થિતિ અત્યારે રહી નથી. આ સિઝનમાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે. ક્લાઉડ સીડિંગ કરવામાં આવ્યું એ સમયે વાદળોમાં ભેજનું પ્રમાણ દસથી પંદર ટકા હતું. ક્લાઉડ સીડિંગ માટે તો પચાસથી સાઠ ટકા ભેજની જરૂર પડતી હોય છે. હવે ખરેખર મોટી ભૂલ જણાઈ રહી છે, કેમ કે ટ્રાયલ પહેલાં આવી પરિસ્થિતિ જોવાની જરૂર હતી. પૈસાનો ધુમાડો જ કરવો હોત તો અલગ સ્થિતિ છે. પર્યાવરણ નિષ્ણાતો કહે છે કે ક્લાઉડ સીડિંગનો ઉપયોગ ચોમાસામાં વધારે વરસાદ પડવા માટે તો કરી શકાય છે, જો કે પ્રદૂષણ સામે લડવા માટે એનો ઉપયોગ કરવો જરા યોગ્ય નથી. માનો કે કૃત્રિમ વરસાદ પડે તો પણ એનાથી ટેમ્પરરી રાહત મળે, એકાદ બે દિવસમાં જ સ્થિતિ પહેલાં જેવી થઈ જાય. એટલે જ પ્રદૂષણને ઘટાડવા માટે પૂરતા પગલાં લેવા જોઈએ. દિલ્હીમાં ઝેરી હવાને લીધે ખરેખર શ્વાસ લેવો મુશ્કેલ હોય છે. દર વર્ષે જાત જાતના પગલાં લેવામાં આવે છે, છતાં કોઈ ફરક પડતો નથી. જાણે કે દિલ્હીની હવા હવે વેન્ટિલેટર પર છે. કૃત્રિમ વરસાદની વાત છે તો ભારતમાં ઓગણીસો પચાસથી એના ઉપર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ઓગણીસો એકોતેર બોતેરમાં જ દિલ્હીમાં ટ્રાયલ કરવામાં આવ્યો હતો. એ સમયે ડિસેમ્બર ઓગણીસો એકોતેરની માર્ચ ઓગણીસો બોતેર દરમિયાન અગિયાર દિવસોમાં આ પ્રયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રયોગ સફળ રહ્યો હતો. ક્લાઉડ સીડિંગ કરવામાં આવ્યું હતું એ દિવસોમાં વરસાદ વધ્યો હતો. એ સમયે દિલ્હીને પચીસ કિલોમીટરનો વિસ્તાર કવર કરવામાં આવ્યો હતો.
એટલે જ યોગ્ય વાતાવરણ હોય તો આ પ્રયોગ સફળ પણ થાય છે. મુંબઈમાં બે હજાર નવમાં પણ ક્લાઉડ સીડિંગનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. એ સમયે મુંબઈને પાણી પૂરું પાડતા બે તળાવના કેચમેન્ટ એરિયામાં કૃત્રિમ વરસાદ પાડવા આ પ્રયોગ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં એમાં સફળતા નહોતી મળી. ચોથા પ્રયાસે વરસાદ પડ્યો. સરકારે આ પ્રયોગ માટે પચીસ કરોડ રૂપિયા ખર્ચ્યા હતા. પાણીની તંગીના લીધે જ આ પ્રયોગ કરવામાં આવ્યો હતો. પાણીની તંગી કે પ્રદૂષણના કારણે કૃત્રિમ વરસાદ પાડવાનો વિચાર બિલકુલ યોગ્ય નથી. એ સૂચવે છે કે આપણે કુદરતની સાથે ખૂબ જ છેડછાડ કરી રહ્યા છીએ.